સમાચારોની શરૂઆત કરીએ. શૈક્ષિક સંઘના પ્રમુખ ભીખા પટેલ વિરુદ્ધ ACBમાં અરજી કરવામાં આવી છે. દાહોદના બળવંતસિંહ ડાંગરે ACBમાં અરજી કરી. ફરજમાં અનિયમિતતા, નાણાકીય ઉચાપતની ફરિયાદ સાથે અરજી કરવામાં આવી છે. વિદ્યાર્થીઓને ભણાવ્યા વિના જ પગાર લીધો હોવાની ફરિયાદ થઈ છે. ભીખા પટેલે 19 વર્ષથી શિક્ષક તરીકે ફરજ નથી બજાવી તેવું બળવંતસિંહ ડાંગરનું કહેવું છે. સામાન્ય શિક્ષક હોવા છતાં લક્ઝુરિયસ લાઈફ જીવવાનો અરજીમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ભીખાભાઈએ પોતાની દીકરીના લગ્નમાં 50 લાખનો ખર્ચ કર્યો હોવાનો દાવો કરવામાં આવ્યો છે. ભીખાભાઈએ પાટણમાં વૈભવી બંગલો બનાવ્યો હોવાની વાત પણ બળવંતસિંહ દ્વારા કરવામાં આવી છે. સંગઠનમાં ખોટા બિલો મૂકી નાણાંની ઉચાપત કરી. બળવંતસિંહે ભીખા પટેલની પ્રતિનિયુક્તિ સામે સવાલ ઉઠાવ્યા છે. બળવંતસિંહ ડાંગરે ભીખા પટેલ વિરુદ્ધ કાર્યવાહીની માંગ કરી.
પાટણ જિલ્લાની ગડા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા ભીખાભાઈ રેવાભાઈ પટેલ છેલ્લા 19 વર્ષથી શાળામાં ફરજ બજાવતા નથી. તેઓ પોતાના લાગતા વળગતા અધિકારી અને પદાધિકારીનો ઉપયોગ કરી સ્ટેટ રિસોર્સ પર્સન અને ડિસ્ટ્રિક્ટ પેડાગોજીના ખોટા હુકમો કરાવી અને વર્ષોથી શાળામાં ફરજ બજાવતા નથી. તેમના વિરુદ્ધમાં મેં ગુજરાત રાજ્ય શિક્ષણ વિભાગ ગાંધીનગરની તમામ કચેરીઓ, પાટણ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી, એન્ટી કરપ્શન બ્યુરોમાં છેલ્લા એક વર્ષથી લેખિત અરજીઓ કરેલી છે. છતાં પણ આજ દિન સુધી ભીખાભાઈ રેવાભાઈ પટેલ પર કોઈ પણ જાતની કાર્યવાહી થયેલ નથી. બીજું કે લાંચ રૂશ્વત બ્યુરો, એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા તેમની સામે તપાસના આદેશ કરવામાં આવેલ હોવા છતાં પણ શિક્ષણ વિભાગે આજ દિન સુધી તેમની સાથે કોઈ પણ કાર્યવાહી કરેલ નથી.